હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ ને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જ છે અને આમ તો ઘણા દિવસ ઘણો દિવસ થઈ ગયા, આમ તો દસ પંદર દિવસ જેવા થઈ ગયા ત્યારનો કંઈ આપણે વ્લોગ મુકાણો નહોતો, એટલે તમને એવું લાગતું હોય કે પ્રવીણભાઈ કેમ વ્લોગ નથી મૂકતા. પણ મિત્ર હમણાં એવું બધું છે ને કે ઠેસરની પૂરેપૂરી સિઝન છે આપણે એરંડામાં, ને થોડી ઘણી બહુ ટ્રેક્ટરમાં ભીડ છે, એટલે આપણે વાડીએ બહુ ઓછા આવીએ છીએ. ક્યારેક એવું લાગે તો પાંચ દસ મિનિટનો ટાઈમ મળે તો જ આવવાનું થાય છે, બાકી તો આવતું નથી. અત્યારે તો શું કહેવાય, એ પછીની બાજરી એવડી એવડી થઈ ગઈ. જો તમને મારી હાલતની અત્યારે હું પાળામાંથી ઊભો છું એટલે તમને થોડીક નીચે દેખાતી, બાકી પાળા નીચે ઉતરું તો અત્યારે મારાથી પણ ઉપર ઉપર ડુંડા આવતા રહ્યા છે ને આમ તો નીંગલતી આવે છે બાજરી એમ કહીએ તો હાલે અમારી ભાષામાં. તો એવડી બાજરી થઈ ગઈ ક્યારે આપણે વ્લોગ ઉતારવાનો ટાઈમ મેળ્યો છે. પહેલાં એકવાર ખાલી આપણે વાવેતર થયો ત્યારે થોડો ઘણો ઉતાર્યો હતો, બાકી તો ઉતારવાનો જ નથી, બરાબર. તો અત્યારે તો જો એવડી એવડી બાજરી આપણામાં થઈ ગઈ ને પ્યોર ઓર્ગેનિક સાડા ચાર વીઘાની બાજરી છે આપણે, પાયનર કરીને બાજરી છે. તો આજે આપણે શું કહેવાય ટાઈમ મેળવ્યો છે એટલે લાવો હું મિત્રોને ઘણા સમય પછી આપણે મુલાકાત થાય છે. તો હમણાં વ્લોગ ન આવતા એ બદલ માફી ચાહું છું. અને આવી આપણી કંઈક બાજરી છે, સરસ મજાના અત્યારે તો ડુંડા આવતા રહ્યા છે. નીકળી ગઈ એમ કહીએ તો હાલે, જે ખેડૂત છે એને તો ન જ કહેવું પડે, એ તો સમજી જ જાય. પણ ઘણા મિત્રો એવા પણ હોય કે સિટીમાંથી જોતા હોય ને ઘણા અમુક જગ્યાએથી જોતા હોય ત્યાં શું કહેતા હોય કંઈ નક્કી નહીં હોય, કારણ કે બહાર ગાવે બોલી બદલે એટલે ક્યાંક ને ક્યાંક અલગ અલગ ભાષામાં બધું કહેતા હોય. મોસ્ટ ઓફ ઓલી તો આપણે એમ બાજરીની એવું વસ્તુ હોય એને એમ જ કહે કે ડુંડા આવી જાય એટલે એમ કહે કે નીંગળી ગઈ છે એમ કહે તો હાલે. તો અત્યારે તો જો સરસ મજાના મસ્ત મસ્ત ડુંડા આવ્યા છે ને પાયાનર આપણે બાજરીનું વાવેતર કર્યું છે. સરસ મજાનું ઓર્ગેનિક બધાય કરતાં સારું રિઝલ્ટ છે. આમાં એક પણ હજી આપણે ખાતર કે દવા કોઈ વસ્તુ વાપરેલી નથી ને મુદલ ત્રણ પિયત થયા છે વીઘા પછીના, બરાબર. તો અત્યારે તો બહુ સારું એવું રિઝલ્ટ દેખાય છે. અને તમને થોડી ઘણી વાડીની પણ શેર કરાવું. અમુક જગ્યાએ તો શું કે મારા કરતાં આમ હાથ ઊંચો કર્યો તોય નથી સંભળાતા એવા પણ થઈ ગયા છે. એટલે બધી બાજુ તો પાછું થોડું ઘણું સરખું ન હોય, ક્યાંક પાણીનું દડાણું હોય તો થોડું ઘણું એવું તો રહે છે, બરાબર. ને કેમ છે આમ તો બધા વારો પરબો આવતા રહ્યા છે. હવે તો હમણાં થોડાક દિવસમાં હોળી આવે છે, તો બધા થોડા ઘણા પ્રસંગમાં પણ હસવાણેલા હોય, એટલે થોડું ઘણું તો એવું રહેવાનું જ આપણે જિંદગીમાં, બરાબર. કંઈક આવું છે આપણું ઓર્ગેનિક ફાર્મ. ને સરસ મજાનું આપણે જીરાનું પણ સારો એવો વીઘો આવ્યો હતો, તમને હર વખતે કહેતો તો રહું જ છું, બરાબર. ને એમાં આપણે ઓર્ગેનિકમાં સત્તર અઢાર મણ જેવું બધું થઈને થયું બે વીઘાનું જીરું, એટલે સારામાં સારો ઉતારો આવ્યો એમ ગણાય. અમારે કેમિકલવાળાને પણ એટલો ઉતારો નથી આવ્યો. અને જે કેમિકલ જીરું હતું એ આપણે દોઢ વીઘો દોઢ વીઘાનું હતું, તો એ સાત આઠ મણ જેવું થયું, એટલે એ એમાં પણ મીડિયમ ઉતારો આવ્યો ગણાય. એમ આપણે ઘરનું હતું તોય પણ એમાં મીડિયમ ઉતારો આવ્યો, એટલે ઓર્ગેનિકમાં પણ ઉતારો સારો આવે જ છે, નથી આવતો એવું નથી. ને આપણા આમું રિઝલ્ટ છે એનું. ને વેચાણમાં પણ આપણે ચારસોનો કિલો પેકિંગ કરીને વેચીએ છીએ, બરાબર. એટલે ભાવમાં પણ એ આપણે સારું જ મળે છે, ઉત્પાદન સારું મળ્યું અને ભાવમાં પણ આપણે વેચાઈએ જ છીએ, બરાબર. તો સરસ મજાની આપણે આવી રીતનું જો તમને આખું ફાર્મ વિઝિટ કરાવું તો બધે ડુંડા બહાર નીકળી ગયા છે. અને જો આ તો મારાથી હું પણ ઘણો ઊંચું છે એમ કે હાલે જો ડુંડા માથે નીકળી ગયા છે અમુક અમુક એરિયામાં તો, બરાબર. હજી નીકળતા આવે એટલે હજી તો દાંડલા ઉપર જાય એટલે હજી પણ હાઈટ પકડશે. ને તમને એક મસ્ત મસ્ત સરસ મજાની એક વસ્તુ બતાવું, જો મારા હાથ તમને દેખાતા હશે કેવા કલરવાળા થઈ ગયા. તો ઘણા મિત્રોએ કદાચ એ આઈટમ જોઈએ છે ને ઘણા મિત્રોએ ન પણ જોઈ હોય, તો થોડીક રાહ જોજો, તમને બતાવો, તમને બધાને નવીનતા તો લાગશે. જેણે જોઈ છે એને તો ખબર જ છે, નથી જોઈ એના માટે ખાસ સરપ્રાઈઝ એવું છે. ને જેણે જેણે ખાધી છે એ કહેજો કેવો સ્વાદ આવે છે એનો, નથી ખાધી એને હું અગાઉ થોડુંક બ્લોગમાં બન્યા રહેજો એટલે હું તમને બતાવવા, ને વીડિયો સેટ સુધી જોજો, બ્લોગમાં બન્યા રહેજો એટલે થોડી ઘણી માહિતી ક્યાંક આપણે બીજું પણ પાછળ એડ કરતા જ રહેતા હોય છે, બરાબર. તો જઈએ તમને ત્યાં જઈને જ હું બતાવું, બ્લોગ લાંબો ન થાય એ માટે થઈને આપણે ત્યાં જઈને સ્ટાર્ટ કરીએ, બરાબર. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જે મિત્ર ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, એટલે અમારા વ્લોગની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. વ્લોગ સારો લાગે બીજા મિત્રોને શેર કરી દેજો, ને એવું હોય ત્યાં તમે કોમેન્ટ કરીને કહેજો તમને જે વસ્તુ બતાવવું. અને બાકી આપણી ઓર્ગેનિક બાજરી કેવી લાગી તમને એ પણ કહેજો. એક જ વાર જીવામૃત પાયું છે, બીજું કોઈ વસ્તુ આમાં આપણે આપેલું નથી, બરાબર. ને હજી એકવાર આપણે જીવામૃત આપવાનું છે, તો એની બનાવવાની પણ તૈયારી પણ એક દિવસમાં કરવાની થશે. ચાલો તમને ત્યાં જઈને જ બતાવું. તો ફેમિલી છે ને, જે ઝાડની આપણે વાત કરતા હતા ને, પાછળ તમે જોતા હશે જે મારા હાથમાં કલર છે ને એ જ ઝાડવું છે. અને જે શું કહેવાય જોયું છે અને જેણે ખાધું છે એ તો ઓળખી જ ગયા હશે કે આ વસ્તુ શું છે, બરાબર. ને અત્યારે સરસ મજાનું એમાં જો ફાલ આવી ગયો છે. જે તમને પાન સિવાયનું જે ડાળીમાં જે પણ દેખાય છે ને એ એક ખાધું છે એને ખબર જ છે. ખબર હોય જરા કોમેન્ટ કરીને અમને કહેજો કે આ વસ્તુ શું છે. પાછળથી તો હું કહેવાનો જ છું, બરાબર? જેને ખબર છે એ કહી દેજો કે આ વસ્તુ છે શું. બરાબર? લટા લૂમ આવી ગયા છે જો. ને જો પારવા પારવા પાકવા પણ મળ્યા છે. એમ તો ઘણા પાકી ગયા છે, પણ હું જે પક્ષી ખાવાનું ચાલુ હોય, પછી આપણે પણ જે ઘરના આટા મારતા હોય તો બધાય ખાતા હોય, પછી પાકી જાય, ફૂલ પાક આવી જાય, પછી આવું થઈ જાય. થોડુંક ઝૂમિંગ થતું રહે તો જોઈએ આવું થઈ જાય કાચું. બાકી આ ખાવ જે કેસરી કલરના છે એ ખાવ લાલ પત્તા છે તો ખાટા લાગે, અને આ ખાવ તો જે મિત્રો ખાધા એ કોમેન્ટ કરીને કહેજો કે કેવા લાગે. બાકી તો સાવ પાકેલા ખાવ ને તો તમે દ્રાક્ષને ભૂલી જાવ એમ કેવું તો હાલે. અને શું હશે વસ્તુ કેવું નહીં જરીક મને, હમ મિત્રો વસ્તુ શું હશે ખબર છે એ તો જરીક કોમેન્ટ કરીને કહેજો. તો જે લોકોને ન ખબર હોય એ લોકોને આપણે કહી દઈએ કે આ છે અમારી ભાષામાં સેતુડા કહે, બાકી ઘણા મિત્રો સેતુર કહે. તો સરસ મજાના અત્યારે જેમ ઉતારણી આવે ને કેહુડો ખીલો ઉઠે ને એમ જ આવે અત્યારે ખીલી ઉઠે. દ્રાક્ષ કરતાંય પણ મીઠો સ્વાદ હોય. તમે આખા ઝાડમાં જોતા હશે જો એટલો ફાલ છે. એવા આપણે ત્રણ ઝાડ છે, બધાયમાં હા ભરપૂર માત્રામાં આવી ગયો છે ફાલ, બરાબર. સરસ મજાના સેતુડા આવી ગયા. હાલો બધા મિત્રો ખાવા. બાકી તો આંબી આંબીને ખાવાના જ હોય, કંઈ એમાં કંઈ હોય નહીં ને આમાં કંઈ કાંટા બાટા ન હોય ઝાડમાં, સરસ મજાના ઝાડવા હોય. તો વિઝિટ કરતાં કરતાં થોડોક આનંદ પણ માણતા હોય વાડીમાં, તો તમને ખબર જ છે. કઈ છે એક પહેલી પાર ઝાડવું છે, ત્યાં તમને બતાવી દઉં. આમાં બહુ પાક્યા છે. નાળી આંબીને તમને બતાવું. પાકી ગયા, કાળા થઈ ગયા છે, પાકી ગયા છે. ને આપણે તોડેલા છે એ પણ તમને બતાવી દઉં. એટલે આપણે તોડ્યા છે ખાવા માટે. મિત્રો હવે તો શું કે આટો મારી લીધો ને તમને બાજરી દેખાડી દીધી ને નવું નવું વસ્તુ હતું એ પણ દેખાડી દીધી. બાકી થોડા ઘણા તલ છે, થોડા ઘણા તો આપણે માલઢોર માટેનો રજકો ને એવું છે, થોડી ઘણી આપણે માલઢોર માટે ઝાર ને એવું કરેલું છે. અને અત્યારે વાગી ગયા છે હવે છે ને સાડા છ પોણા સાત, તો હવે જવાનું થઈ ગયું છે ઘરે ટાણું. તો હાલો, આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરીને કહેજો ને. ઘણા દિવસ પછી હતો એટલે થોડુંક તો ઓલું લાગતું હોય છે તમને જોતા હોય એના માટે ખાસ, બરાબર. તો આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરીને કહેજો ને. જો સારો લાગ્યો એટલે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી કંઈ હોય તો કોમેન્ટ કરજો. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.